જૈન સાથીઓ, આજે એક આમ આદમી પાર્ટીની ખૂબ જ ધારદાર એક જીત છે. વિસાવદરમાં ગોપાલભાઈ ઇટાલિયા આજે એક યુવા નેતા, એક વકીલ, એડવોકેટ, એક આજે એની જીત, વિશાળ જીત મેળવી છે. આજે તમામ મિત્રોને ખૂબ ખુશીની લાગણી છે. આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓને ખૂબ મહેનત હતી. વિસાવદરના તમામ વિધાનસભાના તમામ કાર્યકર્તાઓની ખૂબ મહેનત હતી અને જવાબદાર જે વ્યક્તિઓ હતા આમ પાર્ટીમાં તેની પણ ખૂબ ખૂબ જ પ્રમાણમાં એણે મહેનત કરી અને આજે ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ છે. આજે માત્ર ગોપાલભાઈ ઇટાલિયાની નહીં પણ વિસાવદરના જે ખેડૂતો છે, ખેડૂતોને જીત થઈ છે. આજે ભ્રષ્ટાચારીઓ જે છે કે જે ભ્રષ્ટાચાર કરીને ખેડૂતોના જે મંડળીના રૂપિયા ખાઈ ગયા છે, ચાવ કરી ગયા છે, જેના નામની જમીન નથી, જે વ્યક્તિ ખેડૂત નથી, એવા વ્યક્તિઓના પૈસા ઉપાડી લીધા છે અને ખીચામાં ગજવામાં ઘાલી દીધા છે. એવા વ્યક્તિઓ જે જેને શ્રાપ આપ્યા હતા, જે ખેડૂતોએ શ્રાપ આપ્યા હતા કે એના પરિવારે શ્રાપ આપ્યા હતા કે આ ભાજપ, ભારતીય જનતા પાર્ટી હારશે અને દમદાર એવા એક નિષ્ઠાવાન એવા એવા એક એડવોકેટ, એવા ધારદાર રજૂઆત કરનાર ગોપાલભાઈ ઇટાલિયાની અમે જીત કરાવશું, જીત અપાવશું. આજે તમામ ધારાસભ્ય આપણે આપણે વિસાવદર વિધાનસભાના તમામ વ્યક્તિઓ, ખેડૂતો દ્વારા આજે જે મતદાન કર્યું હતું અને આજે એની જીત થઈ છે, આ તમામ ખેડૂતોની જીત છે, આ વિસાવદરની જનતાની જીત છે, આ વિસાવદરમાં રહેતા કાર્યકર્તાઓ અને ગુજરાતભરમાંથી આવતા કાર્યકર્તાઓની જીત છે. એટલે ગોપાલભાઈ, આજે ગોપાલભાઈની જીત થઈ છે અને ગોપાલભાઈનું તમે એનું વર્ચસ્વ જોશો તો એને એને જ્યારે એ વિધાનસભામાં જશે ને ત્યારે જે ખેડૂતોનો અવાજ ઉઠાવશે, લોકોનો અવાજ ઉઠાવશે, બેરોજગાર યુવાનોનો જે અવાજ ઉઠાવશે, ત્યારે તમને લાગશે કે નહીં, એક અમે સારા એક યુવાન વ્યક્તિને જીતાડીને અમે મોકલ્યા છે. એટલે તમામ મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન, તમામ વિસાવદરની જનતાને પણ અભિનંદન. ખુશીઓનો માહોલ છે. તમામ વ્યક્તિઓ ભાજપવાળાને કહી તમારા જે કિરીટ પટેલને હારી ગયા છે એને ફટાકડા ફોડવા મોકલી આપજો, કારણ કે ફટાકડા અમે આપીશું પણ ફટાકડા તમે ફોડજો, કારણ કે આ આજે ગોપાલભાઈ ઇટાલિયાની જીત થઈ છે.